હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો જુઓ ચો મસ્ત તૈયાર થયા છીએ અમે, જોજો. ઓહો, તો તૈયાર શું કરવા થયો છીએ? અમે લોકો જઈએ છીએ ભાઈ પાછો ઘેર. અમે અમારા ઘેર જઈએ છીએ. ટેલા બેલા ભરી લીધા છે અમારા, અને હું જાઉં છું, અમાર પીહુબુન જોઈશ, પેલો રહ્યો અહીં રહ્યો. ઓકે, તો હંતો છે દર વખતે. તો પીહુબુન છે, બસ અમારા મોરવાઈ છે, તો આખો ઈકો ભરીને જઈએ છીએ. બોલો, આખું આમ વરઘોડાની જેમ મને મૂકવા આવું છું, બોલો. ચલો, તો હાલ હું હવે જાઉં છું મોરવાઈને જોવા માટે કે તૈયાર થયા કે નહીં, આપણે જોઈએ. એટલે કે લોકો તૈયાર થઈ જાય, હજી તો રૂમાલ વેટીને ફરું છું એટલા માટે લોકો હજી તૈયાર થાય છે ભાઈ. જુઓ, હજી દર્પણ મેલ્યો નહીં હોય. હા, ઓહો, જો મોરવાઈના ઘેર આવીને અમે થોડી વાર ઈવન તૈયાર કર્યો, પાછો આવીને તો બોલો એ નથી બરોબર હાડી પહેરી, તો અમે પહેરાયો. પેલા બેઠા મયુરભાઈ અને પેલા નરેશભાઈ બરોબર તૈયાર થઈને બેઠા. તો મેચિંગ કર્યું છે, તમે જુઓ તો યાર, મેચિંગ બેચિંગ કર્યું છે ભાઈ. હવે ગાડી આવે છે તે હવે ને કરીએ. અમે અમારા બીજા મોરવાઈના એક આવી જશીએ. તો રાખડીઓ અમે બંધી દીધી છે બધાને, અને હવે સીધો મળશું આપણે ઘેર જઈને. રસ્તામાં થોડું થોડું ઉતારે એમ તો હજી એક જગ્યાએ જવાનું છે. અમારે ડાયબેન રે ને ઈવાનો, તમારે શું થાય? બોલ, ઈવાનો બૂન થાય તો ઈવાની કન જવાનું છે. અમે આવી જઈએ છીએ, નવા આવ્યા છીએ, અને આ અમારા જે નરેશભાઈ છે ને ઈવાના બુનનું ઘર છે, અહીં ઈવાનું ઘર. એ લોકો અંદર બેઠો છે. અમારે મોર તો અહીંથી નજીક જ થાય, હમણાં ઉછળુક દઈને સીધો મોરમાં જતો રહીશું અમે. અને નેળિયું તો પાછું નેળિયું અંબારું છે. હવે નેળિયું શું થયું હશે? બેટી
થઈ ગયું નહીં, બદલાઈ ગયો ફઈને કઈ.
હા, મારો ગુડિયો ભાઈ, અમે ઘેર આવી જઈએ છીએ. છોકરા ભાઈ, મારો ગુડિયો છોકરો.
વિડીયો આવી
હા, મારી મમ્મી, હા, અમારા ગીતા ભાભી. હા, અને છોકરો પણ જોઈએ જ રહ્યો છે.
ફઈ આઈ.